નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનોને તારીખ એકવીસ એક બે હજાર પચીસથી પેન્શનમાં તોતિંગ વધારો કર્યો જાહેર. સો ટકા સચોટ માહિતી આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. તો સૌપ્રથમ મિત્રો, જો રાજ્યના પેન્શન ધારકોને તારીખ એકવીસ એક બે હજાર પચીસથી પેન્શનમાં થશે તોતિંગ વધારો, તો સો ટકા મિત્રો મહત્વની અપડેટ લઈને આવીશું. તો ચાલો જાણીએ આજની મહત્વની અપડેટ. તો મિત્રો, આઠમું આઠમું કમિશન તમે જાણો છો તેની મંજૂરી મિત્રો સોળ જાન્યુઆરી બે હજાર પચીસની મંજૂરી આપી દેવામાં આવી છે અને કેન્દ્ર સરકાર દ્વારા આઠમું પગાર પંચની રચનાની જાહેરાત બાદ રાજ્ય સરકારે કર્મચારીઓમાં પણ પગાર વધારાની ખર્ચ ચર્ચા શરૂ થઈ ગઈ છે. ત્યારે સવાલ એ છે કે આઠમું પગાર પંચ લાગુ થયા બાદ કયા રાજ્યના કર્મચારીનો પગાર સૌથી પહેલાં વધશે? આવો આપણે મિત્રો આજના વિગતવાર માહિતી મેળવીએ. તો તો મિત્રો, રાજ્ય પર આઠમું પગાર પંચની અસર, આઠમું પગાર પંચની ભલામણો સૌપ્રથમ કેન્દ્રીય કર્મચારીઓ પર લાગુ થશે, ત્યારબાદ રાજ્યો પણ તેનો અમલ કરવો પડશે. અગાઉમાં સાતમું પગાર પંચ સમયે મોટાભાગના રાજ્યોને કેન્દ્રની ભલામણ અપનાવી હતી, પરંતુ દરેક રાજ્યની કાર્યવાહી સમય અલગ અલગ હોય છે. એટલે કે કેન્દ્ર સરકાર જે ક્ષણે આઠમું પગાર લાગુ કરે છે તે ક્ષણે રાજ્યો પર લાગુ થાય તે જરૂરી એ નથી. મિત્રો, ભલામણનો અમલ કેવી રીતે થાય છે? તો મિત્રો, જ્યારે કેન્દ્ર સરકાર નવી ભલામણ લાગુ કરે છે ત્યારે તે રાજ્યો તેને કેવી રીતે લાગુ કરવી તે અંગે માર્ગદર્શિકા પણ આપે છે. ત્યારબાદ દરેક રાજ્ય પોતાના બજેટ અને કર્મચારીઓની સંખ્યા આધારે પ્લાન બનાવે છે. રાજ્યની પોતાની જરૂરિયાત અને નાણાકીય પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને અલગ અલગ વેતન મેટ્રિક્સ બનાવે છે. જો કે હાલનો પગાર અને નવા પગાર ધોરણ બદલાવ માટે ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, જે કેન્દ્ર સરકાર પણ કરે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈ લઈએ મિત્રો, હાલનું ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન છે, પરંતુ જો તેને વધારે બે પોઈન્ટ એંસી કરવામાં આવે તો તમારી હાલની બેઝિક સેલરીને બે પોઈન્ટ એંસી વડે ગુણવામાં આવશે અને જો નવો આંકડો આવશે તો તમારો વધેલો બેઝિક પગાર હશે. કર્મચારીનું મોંઘવારી ભથ્થું ડીએમાં મોંઘવારી પ્રમાણે રસ પ્રમાણે વધારવામાં આવે છે. સાતમું પગાર પંચમાં રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મચારીઓના સરેરાશ પગારમાં વીસથી પચીસ ટકાનો વધારો વધારો થયો હતો મિત્રો, તો એ પણ તમે જોઈ શકો છો અહીંયા કે. તો મિત્રો, કયા રાજ્યમાં પગાર સૌથી પહેલાં વધશે? તો કેન્દ્રીય કર્મચારીના આઠમું પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્ર સરકારના રાજ્ય માટે માર્ગદર્શિકા જારી કરે છે. ત્યારબાદ રાજ્ય પર નિર્ભર કરે છે કે તેઓ કેવી રીતે અમલ કરે છે. પરંતુ અગાઉ પંચના અમલીકરણ પર નજર કરીએ તો મોટાભાગના સમુદ્ર રાજ્યમાં આ ભલામણો ઝડપી અમલમાં થાય છે. તો મિત્રો, સાતમો પગાર પંચ ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને તમિલનાડુ જેવા રાજ્યોને ઝડપી અમલ કર્યો છે. આઠમો પગાર પંચ ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર જેવા રાજ્યોના કર્મચારીઓ વધુ લાભ મળી શકે છે, કારણ કે આ રાજ્યોના આર્થિક સ્થિતિ મજબૂત છે અને તે કેન્દ્ર રાજ્યના એક જ પક્ષની સરકાર છે. જે રાજ્યને કેન્દ્ર સરકાર ફિટમેન્ટ ફેક્ટર પરના મૂળ પગારમાં વધુ કરશે તે રાજ્યના કર્મચારીઓના પગારમાં સૌથી વધુ વધારો થશે. આઠ પે કમિશન મિત્રો, સેલરી બાબતે કેન્દ્ર સરકારના લગભગ પચાસ લાખ કેન્દ્રીય કર્મચારી અને પાંસઠ લાખ પેન્શનધારકો માટે આઠમો પગાર પંચની રચના મંજૂરી આપી દીધી છે. આ જાહેરાત બાદ કર્મચારી પોતાના પગારમાં કેટલો વધારો થશે તે જાણવા ઉત્સુકતા છે. તો ચાલો આપણે એ પણ જોઈ લઈએ મિત્રો, આ લેખમાં આઠમો પગાર પંચ લાગુ થયા બાદ તમારો પગાર કેટલો વધશે? તો પગાર પંચ શું છે? તો મિત્રો, સરકારી કર્મચારીના પગાર માળખાની સમીક્ષા અને સુધારા માટે પગાર પંચની રચના કરવામાં આવે છે. ભારતના પ્રથમ ભારતના પ્રથમ પગાર પંચ ઓગણીસો સેતાલીસમાં સ્થપાયું હતું. ત્યારબાદ દસ વર્ષે નવા પગાર પંચની રચના કરવામાં આવી છે. સાતમું પગાર પંચ ભલામણ એક જાન્યુઆરી બે સોળથી અમલમાં આવી હતી અને હવે પગાર પંચની ભલામણ બે છવ્વીસથી લાગુ થવાની શક્યતાઓ છે. તો પગાર વધારો કેવી ગણાશે? તો મિત્રો, આઠમું પગાર પંચની વધારાની ગણતરી ફિટમેન્ટ ફેક્ટરના આધારે થાય છે. હાલમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન ટકા છે, જે વધારીને બે પોઈન્ટ એંસી કરવામાં આવી શકે છે. ફિટમેન્ટ ફેક્ટર એવી સંખ્યા છે જેનો ઉપયોગ વર્તમાનમાં બેઝિક પગારને નવા પગારના ધોરણ બદલવા માટે થાય છે. સરેરાશ કેટલો પગાર વધશે? તો નિષ્ણાતોના મત અનુસાર આઠમું પગાર પંચ હેઠળ સરકારી કર્મચારી સરેરાશ પગાર પચીસ ટકાથી ત્રીસ ટકા સુધી વધારો થઈ શકે છે. અગાઉના સાત છઠ્ઠા સાતમા પગાર પંચ અનુક્રમે ચાલીસ ટકા અને ત્રેવીસ પચીસ ટકા વધારો થયો હતો. બેઝિક સેલરીમાં લગભગ એકસો એંસી ટકાનો વધારો થવાની ધારણા જોવા મળી રહી છે. તો મિત્રો, GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઇક કરી લો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે.